મિત્રો, આજના સમયમાં વિવિધ પ્રકારના કેમિકલવાળા શેમ્પૂ, સીરમ, કેમિકલવાળું તેલ એ વાળમાં ઉપયોગ કરવાથી વાળના પ્રોબ્લેમ મટવાને બદલે દિન પ્રતિદિન વધતા જાય છે. તો મેં એક ખાસ હર્બલ બધી જ વનસ્પતિનો ઉપયોગ કરી અને વાળ ખરે ને બેમુખા ન થાય, વાળનો ગ્રોથ થાય અને નાની ઉંમરમાં વાળ સફેદ ન થાય એના માટે એક હર્બલ હેર ઓઇલ બનાવેલું છે, જે વિવિધ પ્રકારની ઔષધિઓ હર્બલ ઔષધિમાંથી બનાવું છું અને 5થી 6 પ્રકારના જે ઓઇલનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો, જે આ છે એ કોપરેલ છે, નારિયેળનું તેલ. આપણે એક લોખંડની કડાઈમાં લઈશું. આ છે કાળા તલનું તેલ. આ છે એરંડિયું. એરંડિયુંનું પ્રમાણ ઓછું રાખવાનું છે, 200 ગ્રામ જેટલું. જ્યારે મેં પહેલું તેલ છે એ 4 લીટર લીધું, 2 લીટર કોપરેલ છે અને 2 લીટર છે કાળા તલનું તેલ. ત્યારબાદ આ છે કરંજનું ઓઇલ. કરંજનું ઓઇલ છે એ વાળ માટે ખૂબ ફાયદાકારક છે. ફંગલ ઇન્ફેક્શન ન થાય, ખોડો ન થાય, ખંજવાળ ન આવે, ઉંદરી ન થાય એના માટે છે. પછી ત્યારબાદ છે આ કલોજીનું તેલ. કલોજીનું તેલ છે વાળ માટે ખૂબ સારા ન્યુટ્રિશન પૂરા પાડે છે. હર્બલ બધી ઔષધિઓ લીધેલી છે. આ છે એ બ્રાહ્મીનો પાવડર છે. આ છે જટામાસીનો પાવડર. આ છે મહેંદી લીલીનો પાવડર લીધો છે. આ છે ગુલાબ, દેશી ગુલાબનો પાવડર, એ પણ આપણે તેલમાં એડ કરીશું. નો પાવડર એ આપણે તેલમાં એડ કરીશું. આ છે મુલેઠી, જેઠીમધ. જેઠીમધ છે એ ખૂબ ઠંડક આપે છે મગજને. ત્યારબાદ છે આ મંદુર ભસ્મ, એ પણ આપણે તેલમાં એડ કરીશું. મંદુર ભસ્મ છે એ વાળને સારામાં સારા ન્યુટ્રિશન પૂરા પાડે છે. ત્યારબાદ આ છે જાસૂદ, જાસૂદના ફૂલનો પાવડર. આ છે હરડે અને બેડા.
આ છે છણોઠીનો પાવડર, એ પણ તેલમાં એડ કરીશું. આ છે સીતાફળના બીજ. આ છે નાગરમોત, જે એકદમ સુગંધી હોય છે અને વાળ માટે ખૂબ ગુણકારી છે. આ છે સુગંધી વાળો, એ પણ આપણે તેલમાં એડ કરીશું. ત્યારબાદ આ છે તુલસી. તુલસી પણ આપણે નાખશું તેલમાં. આ તુલસી, આ ગાદલડીના બીજ છે. વાળના રૂટ નબળા હોય તો એના માટે ખૂબ ફાયદાકારક છે. આ ગાદલડી છે. આ અમરવેલ છે. લીલી મહેંદી છે. જાસૂદના પત્તા છે. જાસૂદના ફૂલનો પાવડર પણ નાખ્યો છે અને જાસૂદના પત્તા પણ નાખ્યા છે. લીલો ભાંગરો છે. લીલા આમળા, એલોવેરા જેલ.
મેથી પાવડર.
24 કલાક માટે તેલમાં ડૂબી રહે તે રીતે રાખી મૂકવામાં આવશે, જેથી કરીને ઔષધિઓનું સત્વ છે એ તેલ સાથે ભળી જાય. બસ. 24 કલાક પલાળી રાખ્યા પછી હવે એને ગેસ ઉપર ધીમી આંચે ગરમ કરીશું. આ ઔષધિયુક્ત તેલને સતત 2 કલાક સુધી ઉકાળ્યા બાદ તેલ હવે સિદ્ધ થઈ ગયું છે. બધી જ ઔષધમાં જે સત્વ હતું એ તેલમાં ભળી ગયું છે. હજી આમાં 2-3 ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી અને તેલને વધારે સમૃદ્ધ બનાવવામાં આવશે. ત્યારબાદ ગાળી અને વાપરવા માટે યોગ્ય છે. વાળની કોઈ પણ સમસ્યા હોય, વાળ ખરતા હોય, બે મુખા થતા હોય, નાની ઉંમરમાં સફેદ થતા હોય, માથામાં ખંજવાળ આવતી હોય, ખોડો હોય, ઉંદરી હોય, બધા જ પ્રોબ્લેમનું આ જે હેર ઓઇલ છે એ સોલ્યુશન છે.
તેલને બરાબર કપડાં વડે ગાળી અને વિવિધ કદની બોટલોમાં પેક કરવામાં આવ્યું છે. અંદર ગાર્નિશિંગ માટે સુગંધીવાળો મોથ, ચણોઠી જેવી ઔષધિઓ પણ નાખવામાં આવી છે. 7 પ્રકારના તેલ અને 40 પ્રકારની હર્બલ ઔષધિઓથી સમૃદ્ધ આ તેલ જો નિયમિતપણે વાપરવામાં આવે તો ક્યારેય વાળના પ્રશ્નો ઉદ્ભવશે નહીં. અને જો વાળના પ્રશ્નો છે, વાળ ખરે છે, બે મુખા થાય છે, નાની ઉંમરમાં સફેદ થાય છે, માથામાં ખોડો છે જેવી સમસ્યાઓનું પણ આ હેર ઓઇલ છે એ સમાધાન છે.